ગુડ મોર્નિંગ, નમસ્કાર. દિવસની શરૂઆત કરીશું ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સથી. સૌપ્રથમ Gujarat સમાચાર. અમેરિકામાં જેમ અંધાધૂંધ ગોળીબાર થાય છે તેમ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનો અંધાધૂંધ છે. તેઓ ભારતની અર્થવ્યવસ્થાને મરેલી કીધી. કેટલા અંશે યોગ્ય છે, કેટલું સચોટ છે, કેટલું સાચું છે તેઓને જ ખ્યાલ નથી, કારણ કે પોતે કઈ વિચારોમાં, કઈ દુનિયામાં જીવે છે કંઈ ખબર જ નથી પડતી. અમારા ડિજિટ્સ એટલે કે અમારા આંકડા, અમારા અર્થવ્યવસ્થાના આંકડા એ સ્પષ્ટ પુરવાર થાય છે કે દુનિયાના દેશોની વચ્ચે અમારી ડીલ, અમારી ટ્રેડ, અમારા ઉત્પાદન, અમારો વેપાર એ બતાવી રહ્યું છે કે અમારો વિકાસ છે. એટલે મરેલી અર્થવ્યવસ્થા નથી. તેઓએ કદાચ બ્રહ્મજ્ઞાન એટલે કે તેઓએ ધ્યાન કરવાની ખૂબ જરૂર છે. અમેરિકા એક કરારો જવાબ આપ્યો છે. 25% ભારત પર જ્યારે તેઓએ ટેરિફ લગાવ્યું, અમેરિકાના F-35 જે વિમાનો છે હવે ભારત નહીં ખરીદે. ટ્રમ્પે 25% ટેરિફ નાખ્યો, ભારતે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે. પાણીની આવક સતત રહેતા વધુ 5 ગેટ ખોલવામાં આવ્યા છે. નર્મદા ડેમમાં 15 ગેટ ખોલી 3.50 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. ટેરિફમાં ટ્રમ્પનો યુટર્ન હવે 7 દિવસ પછી અમલ. ડોનાલ્ડ ટ્રમ્પ હાલ અત્યારે અલગ અલગ દેશો પર ટેરિફ લગાવી રહ્યા છે. ભારતની ભવિષ્યવાણી તેઓએ કરી દીધી અને તેઓએ કહ્યું કે પાકિસ્તાન પાસેથી શું ખબર આવતીકાલે ભારત ઓઇલ ખરીદે તો રશિયાને ભારતની અર્થવ્યવસ્થા છોડને ડૂબે, મારે શું? પરંતુ ઈંટનો જવાબ પથ્થરથી ભારતે આપ્યો છે. 5 વિમાન ભારત અત્યારે નહીં ખરીદે. ઇંગ્લેન્ડ સામે ભારતીય બોલરોનો વળતો પ્રહાર કરવામાં આવ્યો છે. ઝારખંડમાં ચકચારી અમાનવીય ઘટના ઘટી છે, જેમાં મૃત બાળકને હોસ્પિટલમાં વેન્ટિલેટર પર રાખી લાખો રૂપિયા વસૂલાયા છે. આ કેવળ ઝારખંડ પૂરતી વાત સીમિત નથી, અલગ અલગ હોસ્પિટલમાં પણ આ પ્રકારે ગેરરીતિ કરવામાં આવે છે. બેદરકારીના મોટા મોટા કિસ્સાઓ જોઈએ છે. નિર્દોષ લોકો આની અંદર ભોગ બને છે. લાખો અને કરોડો રૂપિયાની છેતરપિંડી થાય છે. ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગના અધિકારીઓની આંખે પાટા હોય તેવું લાગે. સ્મશાનોના ખાનગીકરણનો વિવાદ વકર્યો છે. છાણી મુક્તિધામને બચાવવા લડત શરૂ. રવિવારે છાણી ગામ બંધનું એલાન. સ્મશાનોના ખાનગીકરણ બાદ અનેક લોકોને તકલીફ પડી રહી છે અને તે જ અંતર્ગત છાણી શહેરના છેવાડે છાણી આવ્યું છે અને ત્યાંના સ્મશાનના લાકડા અંતર્ગત જે પરિવારજનો છે, જે મૃતદેહ છે, તેઓને સળગાવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે અને એ અંતર્ગત વિવાદ વકર્યો છે. સોફ્ટવેર નિર્માણમાં ભારત આગળ અને બહુ જલ્દી હાર્ડવેરની પણ નિકાસ કરશે. એઆઈની દુનિયા છે, ધીમે ધીમે ટેકનોલોજી વધી રહી છે. એક નિવૃત્ત અને 4 સસ્પેન્ડેડ આરએનબીના ઇન્જિનિયરોની મિલકતોની તપાસ માટે એસીબીની સીટની રચના કરવામાં આવી છે. SIT, special investigation team, એની રચના કરવામાં આવી છે. એસીબી હાલ અત્યારે કાર્યવાહી સઘન કરી રહી છે. જો વધારાની મિલકત હશે તો તેના પર પણ, કારણ એનું એ છે કે પૂર્વે જ્યારે અલગ વિભાગમાં હતા ત્યારે ભ્રષ્ટાચારના આક્ષેપ આ લોકો પર લાગ્યા હતા, જેને લઈને એસીબી હાલ અત્યારે હરકતમાં છે, એટલે કે એક્શન મોડમાં છે. અલગ અલગ જગ્યા પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જો વધારાની એટલે કે પોતાની આવક કરતા વધારે ઇન્કમ કે મિલકત હશે તો તેના પર પણ કાર્યવાહી કરવામાં આવશે, જેની ગંભીર બેદરકારી, ઘોર બેદરકારીથી નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે. ભરૂચમાં ભાજપના બે નેતાઓની હત્યાના કેસમાં યુનુસની મિલકત ટાંચમાં લેવામાં આવી છે. 1 લાખ ચોરસ ફૂટ જગ્યા પર દબાણોના લીધે શાળમાં આવતા દર્શનાર્થીઓને હાલાકી પડી રહી છે. હવે એક નજર કરીશું દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત પર ટ્રમ્પ ટેરિફ 7મીથી લાગુ થશે. ચીનને મુદ્દત, પાકિસ્તાનને રાહત મળી છે. ડોનાલ્ડ ટ્રમ્પે પાકિસ્તાન સાથે પણ ડીલ કરી છે તેવી માહિતી સૂત્રો પાસેથી સામે આવી છે. નર્મદા ડેમના 15 દરવાજા 3.80 મીટરની સપાટીએ ખુલ્લા છે. ત્રણ જિલ્લાઓ એલર્ટ, એટલે કે જે કિનારાઓના ગામો છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના, લટકતું ટેન્કર ઉતારવાનું શરૂ, 7 દિવસ લાગશે. કેટલા દિવસ બાદ? 24 દિવસ પછી આ તંત્ર સફાળું જાગ્યું છે અને કાર્યવાહી કરી રહ્યું છે. ટેરિફ મુદ્દે ટ્રમ્પ સાથે ચર્ચા કરવા તૈયાર, પરંતુ લોકશાહી સાથે સમાધાન નહીં. લુલા દા સિલ્વા તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. ટ્રમ્પના ટેરિફથી યુએસમાં જ દાજ્યા પણ ડામ દેવા જેવી સ્થિતિ. ઘરેલું ખર્ચમાં 2400 ડોલરની વૃદ્ધિ થશે. રિપોર્ટ તરફથી એક માહિતી સામે આવી છે. એમએસ યુનિવર્સિટીમાં શૈક્ષણિક સત્રના એક મહિના બાદ પણ પીઆરએન જનરેટ ન કરાતા વિદ્યાર્થીઓ હેડ ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો છે, વિરોધ કરી રહ્યા છે. પોસ્ટર્સની સાથે આવેદનપત્ર પણ પાઠવ્યું છે. છાણી સ્મશાન મુદ્દે ગ્રામજનો મેદાનમાં છે. પોસ્ટર સાથે રેલી, વેપારીઓનું કાલે બંધનું એલાન. છાણી ગામ બંધ રહેશે. પૂર્વ ડિરેક્ટર ડોક્ટર કટોચે દિવ્યાંગ દીકરીને મેડિકલ ફિટ બતાવી એઆઈઆઈએમએસ ક્લાસમાં 2 અધિકારી બનાવી દીધી છે. આ વર્ષે પણ સિઝનનો 62% વરસાદ, પણ 4 લાખ હેક્ટર ઓછી વાવણી. 2 મહિના બાકી, ઉતરતા ચોમાસે વધુ વરસાદ થશે તેવી હવામાન વિભાગ તરફથી આગાહી સામે આવી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે 70 દેશો પર ટેરિફ લાગ્યા છે. 7મીથી અમલીકરણ એટલે કે અમલ થશે. અનિલ અંબાણીને ઈડીનું તેડું આવ્યું છે. શાહરૂખ અને રાનીને પહેલીવાર શ્રેષ્ઠ અભિનયનો નેશનલ એવોર્ડ પ્રાપ્ત થયો છે. ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદા નદીમાં 4.86 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. 17 લાખના ખર્ચે તૈયાર કરેલા તરસાલી કૃત્રિમ તળાવનો કાચો રસ્તો કાચો જ રહ્યો છે. દશામાતા અને હવે નજીકના દિવસોમાં ગણેશજીની સ્થાપના થશે. અલગ અલગ જગ્યા પર Vadodara મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે, પરંતુ એ જ તળાવોની હાલત જર્જરિત છે. Vadodara મહાનગરપાલિકા થોડું વહેલું જાગે તો લોકોની શ્રદ્ધાને ઠેસ નહીં પહોંચે. શહેરમાં ગણેશ ઉત્સવના બેનરો જબરદસ્તીથી હટાવવા માટે મંડળોમાં આક્રોશ. મહેમદાબાદમાં 12 ગામની 3000 વીઘા જમીન જળમગ્ન. ગંભીરા બ્રિજ પર લટકતું ટેન્કર ખસેડવા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મોડે મોડે પણ તંત્રને ભાન લાવ્યું. છાણી સ્મશાનનો વિવાદ વકર્યો છે. ઢોલ નગારા સાથે લોકોનો ઉગ્ર વિરોધ. રવિવારે બંધનું એલાન. હવે એક નજર કરીશું લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત અમેરિકા પાસેથી F-35 fighter jet નહીં ખરીદે. બ્લુમબર્ગ તરફથી એક મોટી માહિતી સામે આવી છે. અમેરિકા સાથે હજુ પણ F-35 અંગે કોઈ ઔપચારિક ચર્ચા નથી. ભારત આ નિર્ણયને હાલ અત્યારે સ્થગિત રાખ્યો છે. પથ્થરનો જવાબ ઈંટથી આપવા માટે ભારત પણ સજ્જ છે.
અમારું સ્મશાન પાછું આપો, અમારી લાગણી દુભાઈ રહી છે. ગ્રામજનો હાલ અત્યારે રોષે ભરાયા છે. છાણી સ્મશાન અંતર્ગત અત્યારે વિવાદ વકર્યો. આ પ્રકારના મને ગંદા આરોપની અસર થતી નથી. વિજય સેતુપતિ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. પુણેમાં શિવાજીની પ્રતિમાની તોડફોડ મામલે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ છે. ભારત 224 રન ઓલ આઉટ. ઇંગ્લેન્ડના લંચ સુધીમાં 109 પર એક વિકેટ પડી છે. અંગદાન ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રે Gujarat ને એવોર્ડ મળશે. ગાંગડાની એકલવ્ય મોડલ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ હડતાલ પર છે. નશામાં ધૂત કાર ચાલકને ટોળાએ ઝડપી પાડ્યો છે. નજીકના ભવિષ્યમાં ભારતમાંથી હાર્ડવેરની નિકાસ થશે. ડોક્ટર ભટ્ટાચાર્ય તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ગંભીરા બ્રિજ દુર્ઘટના હજી કોઈના માનસપટ પરથી ભૂલાઈ નથી. ઘણા બધા નિર્દોષ લોકો મોતને ભેટ્યા. જવાબદાર અધિકારીઓ સામે એસીબી કાર્યવાહી કરી રહ્યું છે. એક લટકતી ટ્રેન તમને અનેક વિડીયોમાં જોવા મળી હશે. ટ્રેન પર હાલ અત્યારે તંત્ર અવેર થયું છે. ટ્રેન ખસાવાની કામગીરી હાલ અત્યારે ચાલી રહી છે, એટલે કવાયત ચાલુ છે. શહેરમાં સ્મશાનનો મુદ્દો ફરી એકવાર હોબાળો. રવિવારે છાણી ગામમાં બંધનું એલાન. બિહારમાં મતદાન યાદીમાંથી કુલ 65.20 લાખ લોકોના નામ કમી કરવામાં આવે છે. અમદાવાદ જિલ્લામાં ગરીબ બાળકોની ચોરી કરીને સંતાન દંપતીઓને વેચવાનું એક આંતરરાષ્ટ્રીય રેકેટ ઝડપાયું છે. 4 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. ઇંગ્લેન્ડની લીડ બાદ કરી ભારત મેચ રસપ્રદ બનાવી. આજે મધરાતથી રવિવારની પરોઢ સુધી મા દશામાતાની મૂર્તિઓનું વિસર્જન થશે. ભક્તોનું 10 દિવસ મોંઘેરું આતિથ્ય માણ્યા બાદ મા દશામાતા ભાવભીની વિદાય લેશે. અનેક શ્રદ્ધાળુઓ, અનેક ભક્તો માતાજીને અશ્રુભીની આંખે વિદાય પણ આપશે. શ્રદ્ધાની સાથે ઉલ્લાસભેર ઉજવણી. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ મા દશામાં આપણી વચ્ચેથી જ્યારે વિદાય લેવાના હોય ત્યારે અનેક ભક્તો અશ્રુભીની આંખે માતાજીને વિદાય આપશે. વિશ્વામિત્રી નદીમાં સર્ચ કરતી ફાયર બ્રિગેડની ટીમની બોટ મગરો ઘેરી લીધી છે. લાયસન્સ વગરના ગીતો વગાડતા કોપીરાઇટની ફરિયાદ. દરિયામાં ફેંકાયેલા પ્લાસ્ટિકમાંથી કોમ્પ્યુટરના માઉસનું નિર્માણ થયું છે. સયાજીબાગમાં રૂપિયા 16 લાખના બ્લુ કમ્પાઉન્ડ પિજિયનની જોડી જોવા મળશે. હવે એક નજર કરીશું Gujarat ની અસ્મિતાની ન્યૂઝપેપર પર. ટ્રમ્પના ટેરિફ યુદ્ધ વચ્ચે ભારત અમેરિકાના F-35 fighter વિમાન હાલ પૂરતા અત્યારે નહીં ખરીદવામાં આવે, સ્થગિત રાખવામાં આવ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ પોતે એમ સમજી જતા હોય, એમ માનતા હોય કે પોતે જગતના જમાદાર છે અને ઘણી બધી વાર આવા નિવેદનો, ઘણી બધી વાર ચર્ચાઓની વચ્ચે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ સીઝફાયર મેં કરાવે આવ્યું છે. એ બાબત જો અલગ અલગ જગ્યા પર દોહરાવતા હોય તો ભારત ઈંટનો જવાબ પથ્થરથી આપી શકે તેમ છે. F-35 fighter વિમાનો ખરીદવા પર હાલ ત્યારે એ નિર્ણય સ્થગિત છે.
પીએમ મોદીએ લાલ કિલ્લા પરના તેમના ભાષણ માટે જનતા પાસેથી સલાહ માંગી છે. અમદાવાદ એરપોર્ટ પર 3 મહિનામાં 250 કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. ઇન્સ્ટાગ્રામ પર જાહેરાત વાંચીને યુવકે જ્યોતિષનો સંપર્ક કર્યો, લગ્ન માટે વિધિના બહાને રૂપિયા પડાવ્યા છે. અલગ અલગ રીતે ઠગાઈ આચરવામાં આવી રહી છે, ચેતી જજો. લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. કોઈ પણ આંધળો વિશ્વાસ ન મૂકતા, કારણ કે રૂપિયાની ઉઠાંતરી, રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે. છેલ્લા 6 વર્ષમાં 76,458 બસો બ્રેકડાઉન, 1456 અકસ્માતો છે. 69ના મૃત્યુ છતાં તંત્ર નહીં સુધર્યું, વિપક્ષ તરફથી એક નિવેદન સામે આવ્યું છે. રાધનપુર તરફથી વતન જતા પરિવારનો સ્કોર્પિયો ગાડી રોકી જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. વરસડાના અને ભાભર આરોગ્યના સુપરવાઇઝરનો વય નિવૃત્ત કાર્યક્રમ યોજાયો છે. આથી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ. તમામ અપડેટ માટે Spark Today News પર જોડાયેલા રહો.